હાલ ચોમાસા દરમિયાન અનેક કાચા પાકા રસ્તાઓમાં કાદવ કીચડથી લોકો મુશ્કેલી વેઠતા જોવા મળતા હોય છે, પરંતુ ભાભર તાલુકાના બુરેઠાથી દેવ જતા કાચા રસ્તામાં લોકોને ચાલવાની વાત એક બાજુ રહી, ટ્રેક્ટરો પણ કાદવ કીચડમાં ફસાઈ ગયેલા જોવા મળ્યા હતા. જેમાં બુરેઠા અને દેવ ગામના લોકોએ કાદવ કીચડથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા જોવા મળ્યા હતા. ભાભર પંથકમાં છેલ્લા એક અઠવાડિયાથી શરૂ થયેલા વરસાદને કારણે એક ગામથી બીજા ગામને જોડતા રસ્તાઓ ઉપર વરસાદી પાણી ભરાવાને કારણે કાદવ કીચડ થતાં લોકો પરેશાની વેઠી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવી રહી છે ભાભર તાલુકાના બુરેઠા ગામથી બુરેઠા ગામથી ચચાસણા તેમજ દેવ જતા કાચા રસ્તામાં વરસાદી પાણી ભરાતા રસ્તામાં કાદવ કીચડ થતાં સ્કૂલે જતા વિદ્યાર્થીઓ, બીમાર દર્દીઓ, ખેડૂતો સહિત વાહન ચાલકો પરેશાની વેઠી રહ્યા છે. આજે આ પાણીમાં ભરાયેલા કાદવ કીચડ રસ્તા વચ્ચે છ થી સાત જેટલા ટ્રેક્ટરો ફસાતા લોકોએ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે આ વિસ્તારમાં રાજકીય આગેવાનો સહિત તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવેલ છે, તેમ છતાં પણ આ રસ્તા બનવાનું કામ ન થતાં ચોમાસામાં મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
રસ્તો જૂનો માર્ગ છે આ બુરેઠા દેવ માટે. તો આ માર્ગમાં ઘણી વખત રજૂઆત કરેલી છે અને રસ્તો બહુ ભયંકર બગડેલો છે. માર્ગમાં હાલી શકાતો નથી, ટ્રેક્ટર પણ ચાલી શકાતા નથી. ટ્રેક્ટર અત્યારે પોચ પોચ હલવેલા પડ્યા છે, ટ્રેક્ટર નીકળી નથી શકતા. બાળકોને ભણવા જવા માટે બહુ તકલીફ પડે છે. ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં અંદર ફેન્સીવાળું થઈ ગઈ છે તોય નીકળવું જોઈએ અંદર થઈ. અને આ તંત્રને ઘણી વખત રજૂઆત કરેલી છે. સ્વરૂપજી ઠાકોરને રજૂઆત કરેલી છે, ગેનીબેન હતા, ગેનીબેન વખતે રજૂઆત કરેલી છે. બધાને સાહેબ શંકરભાઈ ચૌધરી બુદ્ધિએ વાત પોકેલી છે, પણ કોઈ આ રસ્તાનો કોઈ નિર્ણય આવતો નથી.